મિત્રો, એક નવો વીડિયો લઈને આવ્યા ભાથીજી મહારાજનો. ભાથીજી મહારાજના દર્શન કરવું તમને મિત્રો. રોડને ટચ છે આવેલું, રોડ ટચ છે. આ આ રોડ આ રીતે શ્યાણી ગામ જઈ રહ્યો છે મિત્રો. આ શ્યાણી ગામ જાય છે. અને આમ આ જાય છે મોરથાણા ગામ. આ હાઈવે ટચ આ મંદિર આવેલું છે ભાથીજી મહારાજનું. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહીજો. તમને અંદર દર્શન કરાવું ગર્ભગૃહના. જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ. ભાથીજી મહારાજની અખંડ જ્યોત ના દર્શન કરો મિત્રો. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. અહીંયા આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ.